જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Mahindra બોલેરો ગાડી જોઈ રહ્યા છો, બોલેરો Pickup ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. એ કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, એકડો કન્ડિશન છે ગાડીની, એકદમ સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મોડલ 2013નું મોડલ છે. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય બોલેરો ગાડી તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો Mahindra બોલેરો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, 2013નું મોડલ છે, ગાડીનો વીમો શરૂ છે, પાવરફુલ એન્જિન જોવા મળે છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, ટાયર સારા છે, કન્ડિશન પણ તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી છે. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ Mahindra બોલેરો Pickup ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, 635882વાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક્ટ કરીને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર લાઠી જોવા મળી રહેશે. તમે લાઠી મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. વીમો ચાલુ, પાવરફુલ એન્જિન છે, ટાયર પણ સારા છે, કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીની કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 4,30,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે. મિત્રો તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે, કન્ડિશન સારી છે, એકડો કન્ડિશનમાં ગાડી છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને આ મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારા વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.